તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર.
એ મિસ્ટર, શું નામ છે તમારું?
અચાનક એક સ્ત્રી સ્વર સાંભળીને દિલીપ વિચારધારામાંથી બહાર આવ્યો. એણે અવાજની દિશામાં નજર કરી, પછી રૂમમાંથી બહાર નીકળીને સીધો બાલ્કનીમાં આવ્યો. માયાભુવનના ફ્લેટની બાલ્કનીમાં બેઠેલી જે યુવતી સાથે એણે વાતો કરી હતી અને જે 4-5 ટેલિફોન કરવાનું કહીને અંદરના ભાગમાં ચાલી ગઈ હતી, એ જ યુવતી પાછી બાલ્કનીમાં આવીને દિલીપની બાલ્કની સામે તાકી રહી હતી. મજકૂર યુવતી બીજી કોઈ નહીં પણ દિલીપ જેની તલાશમાં અહીં આવ્યો હતો એ જ તે દીનાનાથની પુત્રી રાજેશ્વરી ઉર્ફે આરતી જોશી છે એ વાત દિલીપ સમજી ગયો હતો. દીનાનાથે આપેલા ક્લોઝઅપ ફોટા પરથી એણે તે યુવતીને દીનાનાથની પુત્રી તરીકે ઓળખી કાઢી હતી. યુવતીને વિશ્વાસમાં લેવા માટે તેની સાથે રોમેન્ટિક વાતો કરવાની ખૂબ જ જરૂર હતી.
ઓહ, શું નામ છે તમારું?
દિલીપે પૂછ્યું.
મારું નામ દિલીપ છે, અને તમારું?
દિલીપે પેગમાંથી વિસ્કીનો ઘૂંટડો ભરતા કહ્યું.
આરતી, આરતી જોશી.
એ યુવતી હસીને બોલી.
મિસ આરતી, તમે સાચે જ ખૂબ સુંદર છો.
દિલીપે સ્વાભાવિક લાગે એવા અવાજે પ્રશંસા કરતા કહ્યું.
એમ લે કર વાત.
આરતી મોહક સ્મિત ફરકાવતા બોલી.
હા, તમને જોઈને ગમે એનું બ્લડ પ્રેશર વધી જાય તેમ છે.
એ ફરીથી હસી પડી.
મિસ્ટર દિલીપ, બીજાની વાત જવા દો, તમે તમારી વાત કરો. બોલો, તમારું બ્લડ પ્રેશર વધ્યું ખરું?
હા, જુઠ્ઠું નહીં બોલું.
દિલીપે સ્મિત સહ કહ્યું.
તમારા જવાબથી મને સંતોષ થયો છે. બીજાની જેમ તમે યુવતીઓને આકર્ષવા માટે ખોટા લટકા નથી કરતા. આપણા બંનેની દોસ્તી ખરેખર જ જામશે.
એવું તમે શા પરથી કહો છો?
દિલીપે પૂછ્યું.
એટલા માટે કે તમે મને ખૂબ જ ઓછા પોશાકમાં જોયા પછી પણ તમે કશુંય અડપલું કે ચેનચાળા નથી કર્યા. તમારા સ્થાને કોઈ બીજો હોત તો ક્યારનોય આ બાલ્કનીથી 2-3 ફૂટ ઊંચી રેલિંગ વટાવીને સીધો જ મારી બાલ્કનીમાં મારા પર કૂદી પડત.
મેડમ,
દિલીપે પોતાનું પેટન્ટ હાસ્ય ફરકાવતા કહ્યું.
ખોટી ભ્રમણા રહેવા દેજો. આવો કૂદકો મારીને તો હું પણ આવી શકું તેમ છું.
તમારામાં આવી અવળચંડાઈ હોય એવું તો હું પણ તમારી વાતચીત અને ચહેરા પરથી સમજી શકું છું. હવે એક ફરિયાદ કરું તમને?
જાણે દિલીપ તેનો વર્ષો જૂનો પરિચિત હોય એવા અવાજે એણે દિલીપને કહ્યું હતું અને દિલીપ પણ તેના જૂના પરિચિત હોવાની ઢબે જ વાતચીત કરતો હતો.
બોલો, શું ફરિયાદ છે?
કોઈ પણ કંપની વગર એકલા એકલા પીવાની મજા આવે છે ખરી?
ઓહ, સમજ્યો.
દિલીપે કહ્યું.
તું કંપની આપીશ મને?
એટલે જ કહું છું, એકાદ પેગ મને પણ આપો ને.
જરૂર.
દિલીપે પોતાનો ગ્લાસ ખાલી કરીને ચપટી રેલિંગની ઉપલી સપાટી પર મૂકી દીધો. પછી તે અંદર જઈને વિસ્કીની બોટલ, બરફની પ્લેટ અને બીજો ગ્લાસ લઈ બાલ્કનીમાં પાછા આવી બંને ગ્લાસમાં પેગ બનાવીને એક ગ્લાસ હાથ ઊંચો કરી રેલિંગ બહાર કાઢીને આરતીના પોતાની સામે લંબાવેલા હાથમાં મૂકી દીધો.
ચીયર્સ.
ચીયર્સ.
શબ્દની આપલે કર્યા બાદ બંને એ એક મોટા ઘૂંટ ગળે ઉતર્યા પછી ગ્લાસ નીચે મૂકી દીધા.
તમારા જેવા સારા માણસે ઉસ્માનપુરા જેવા બદમાશીથી ધીકતા વિસ્તારમાં આવેલી હોટલ શા માટે પસંદ કરી એ સમજાતું નથી મને.
આરતીએ કહ્યું.
પહેલી વાત તો એ કે આ વિસ્તાર અંગે હું કશું નથી જાણતો. બીજું, જે સ્થળે મન બહેલાવાના સાધનો હોય એ મારી નજરે સારા જ વિસ્તાર છે અને મને ખાતરી છે કે મને અહીં કંટાળો નહીં આવે.
આરતીએ ગ્લાસ ઉઠાવીને ખાલી કરી નાખ્યો.
મિસ્ટર દિલીપ,
આરતીનો અવાજ ભાવાવેશથી કંપતો હતો.
તમે ખરેખર ખૂબ જ ઈમાનદાર અને લાગણીશીલ માણસ છો અને ઘણા વખતથી તમારા જેવા માયાળુ અને હૂંફ આપે એવા મિત્રની હું શોધમાં હતી. મારું મન અહર્નિશ તમારા જેવા માણસને મળવા માટે ઝંખતું હતું. અત્યારે પણ મને એમ થાય છે કે હું કોઈક સ્વપ્નમાં તમને મળું છું અને વાતચીત કરું છું, પણ અંદરખાનેથી મને ભય છે કે સ્વપ્ન તૂટતાની સાથે જ મારી આંખો ઉઘડી જશે અને બીજી જ પળે તમે ઊભા છો એ બાલ્કનીમાંથી માણસના રૂપે કોઈ હેવાન મારી આબરૂ પર હાથ નાખવા અને મારી અસમતનો જનાઝો કાઢી નાખવા માટે સીધો જ છલાંગ મારીને મારા પર કૂદી આવશે.
<laughs>
દિલીપ ખૂબ જોરથી હસી પડ્યો.
જો આરતી,
એના અવાજમાં ભારોભાર આશ્વાસન હતું.
તું સપનામાં નહીં પણ વાસ્તવિક ધરતી પર છો. તારો સાથ છોડાવવાની મારી સહેજ પણ ઈચ્છા નથી.
દિલીપે તેને પોતાના વિશ્વાસમાં લેવા માટે બીજી વાર એક વચનમાં સંબોધતા કહ્યું.
રહી વાત હેવાનની, તો હું કબૂલ કરું છું કે હજારમાંથી 999 માણસો હેવાન જ હોય છે. આ 999 એ ભલે શરાબી ચહેરા પાછળ હેવાનિયત ભર્યો, ખરબચડો, ભયાનક અને ઘૃણિત ચહેરો છુપાવ્યો હોય, પણ તક મળતા જ તે શરાફી નકાબ આંખના પલકારામાં કાઢીને ફેંકી દે છે. પરંતુ ખાતરી રાખજે કે આવા એકેય હેવાનને હું તારી પાસે ફરકવા નહીં દઉં.
આરતીના ચહેરા પર રાહતના હાવભાવ ફેલાયા. એણે હાથ લંબાવીને ખાલી ગ્લાસ દિલીપ સામે લંબાવ્યો. દિલીપે એક પેક બનાવીને ગ્લાસ પાછો આપી દીધો. સાંજ આથમવાની તૈયારી હતી. આકાશમાંથી ધીમે ધીમે અંધારા ઉતરતા હતા. અચાનક આરતી ઘૂંટ ભર્યા પછી દિલીપની જેમ તેને પણ એક વચનમાં સંબોધતા બોલી,
દિલીપ.
આરતી સ્મિત ફરકાવતી બોલી,
બોટલમાં કેટલી વિસ્કી બાકી છે?
કેમ, તારે શું કામ છે?
એટલા માટે કે ખાલી બોટલ મારે જોઈએ છે. તને મારી માંગણી વિચિત્ર લાગશે, પણ મને ખેર જવા દે. એક મહિના પહેલાં મને મારી જિંદગીની કે મારા મોતની જરાય પડી નથી.
અને હવે?
અહીં હું એક મહિનાથી આવી છું. આ સમયમાં મારા વિશે મેં ખૂબ ખૂબ વિચાર કર્યા પછી હું એવા તારણ પર આવી છું કે 22 વર્ષની ઉંમર નિષ્ફળતા કબૂલ કરવા જેવી નથી, તેમ નિરાશ થવા જેવી પણ નથી. હકીકતમાં ખરેખર તો આ ઉંમર સંઘર્ષ કરવાની હોય છે.
તું કઈ જાતની નિષ્ફળતાની વાત કરે છે આરતી?
કહું છું, સાંભળ. હું અત્યાર સુધી એમ જ માનતી હતી કે હું બહુ મોટી ફિલ્મ અભિનેત્રી બની શકું તેમ છું, પણ હવે મને રહી રહીને ભાન થયું કે મોટી અભિનેત્રી બની શકવાની વાત તો બાજુએ રહી, હું એક નાનકડો રોલ ભજવી શકું તેમ પણ નથી. અભિનેત્રી જેવા હાવભાવ મારા ચહેરા પર રજ માત્ર પણ ઉપસાવી શકતી નથી.
એણે ફરીવાર ગ્લાસમાંથી ઘૂંટડો ભર્યો.
એટલે મેં મારી અણઆવડત કબૂલી લીધી છે. અહીં લલિતપુરમાં ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે, ત્યાં પણ ટેસ્ટ આપી ચૂકી છું. હવે તો મારું મન જ ઉતરી ગયું છે અને મને તેનો અફસોસ પણ નથી. તું મારી વાત બરાબર સમજે છે ને?
હા.
દિલીપે કહ્યું,
ફિલ્મમાં કામ કરવા માટે અભિનય શક્તિ હોય તો પણ મનગમતો રોલ હોવો ખૂબ જ જરૂરી છે.
તું કોઈ ફિલ્મનો ડિરેક્ટર છો દિલીપ?
ના, હું ફિલ્મ લાઇનના કોઈપણ વિભાગનો કોઈપણ જાતનો કસબી નથી.
ગમે તેમ, પણ લાગે છે કે તું કોઈક હીરો. હીરો એટલે ફિલ્મનો હીરો નહીં હો. અઠંગ ઉઠાવગીરને પણ હીરો કહેવાય છે. પરોપકાર ભરેલી બહાદુરી પુરવાર કરનારને પણ હીરો કહેવાય છે. તું આ માયનો જ એકાદ હીરો લાગે છે. નહીં તો ઉસ્માનપુરા જેવા ખતરનાક વિસ્તારમાં આવીને ફક્ત કોઈક છોકરી સાથે વાતચીત કરવા માટે જ કોઈ વિસ્કીની બોટલ જતી કરે એ વાતમાં માલ નથી.